ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ આજના ગોંડલના બજાર ભાવ તારીખ 21/5/2025 અને બુધવાર. આ ભાવ મિત્રો 20 કિલો દીઠ છે. તમે અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો દરરોજ ભાવ મેળવવા માટે, વિવિધ માર્કેટ યાર્ડના ભાવ મેળવવા માટે. ગોંડલ કપાસ 1101થી 1521, ઘઉં લોકવન 476થી 524, ઘઉં ટુકડા 496થી 626, મગફળી ઝીણી 841થી 1581, સિંગદાણા જાડા 1171થી 1600 રૂપિયા પૂરા. જ્યારે સિંગ ફાડિયાનો ભાવ છે 931 રૂપિયાથી 1346 રૂપિયા. એરંડા એટલે કે એરંડીનો ભાવ છે 1000થી 1216 રૂપિયા. જીરુનો ભાવ આજે ગોંડલમાં રહ્યો હતો 3001થી 4111 રૂપિયા. કલંજી 1501થી 3961 રૂપિયા. ધાણા 901થી 1501 રૂપિયા. લસણ સૂકું 701 રૂપિયાથી 1261 રૂપિયા. ડુંગળી લાલ 16 રૂપિયાથી 211 રૂપિયા. અડદ 731થી 1521 રૂપિયા. જ્યારે તુવેર 951 રૂપિયાથી 1391 રૂપિયા. રાઈનો ભાવ 1021 રૂપિયાથી 1061 રૂપિયા સુધી રહ્યો હતો. જ્યારે મેથીનો ભાવ 600 રૂપિયાથી 991 રૂપિયા. કાંગનો ભાવ 301 રૂપિયાથી 601 રૂપિયા. મગફળી જાડી 731 રૂપિયાથી 1501 રૂપિયા. સફેદ ચણા 1051 રૂપિયાથી 1991 રૂપિયા. મગફળી નવી 936થી 1201 રૂપિયા. ઈસબગુલનો ભાવ 1221 રૂપિયાથી 1561 રૂપિયા. ધાણી 1001 રૂપિયાથી 1576 રૂપિયા. ડુંગળી સફેદનો ભાવ 30 રૂપિયાથી 74 રૂપિયા. બાજરાનો ભાવ 301 રૂપિયાથી 511 રૂપિયા. જ્યારે જુવારનો ભાવ 401 રૂપિયાથી 751 રૂપિયા રહ્યો હતો. મગનો ભાવ 1501 રૂપિયાથી 1981 રૂપિયા રહ્યો હતો. ચણાનો ભાવ 1001થી 1086 રૂપિયા રહ્યો હતો. વાલનો ભાવ 501 રૂપિયાથી 1001 રૂપિયા. વાલ પાપડી 251 રૂપિયાથી 1271 રૂપિયા. જ્યારે ચોળાનો અથવા ચોળીનો ભાવ 501 રૂપિયાથી 1611 રૂપિયા રહ્યો હતો. આ હતા આજના ગોંડલના બજાર ભાવ.